જય માં ખોડિયારમાં. આજે વરાણા આવી ગયા છીએ. આ છે ખોડિયારમાંનું મંદિર, જોઈ શકો છો લાઈવ. આ ખોડિયારમાં, તો અંદર જઈએ.
બરોબર.
આ છે ખોડિયારમાંનું મંદિર. જય માં ખોડિયાર, દયા રાખજે, બધા જોવાવાળાની દયા રાખજે. નવો વિડીયો જો મને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો. તમને દરરોજ નવા નવા વિડીયો માતાજીના જોવા મળશે. જોઈ લો. હવે જઈએ ઉપર, દર્શન કરાવું તમને. આવી ગયું ખોડિયાર ધામ વરાણા, ખોડિયાર ધામ વરાણા. જય મા ખોડિયાર, જય રાખજે, રાજ રાખજે બાપા. જોઈ શકો છો લાઈવ દર્શન. વરાણા. જય માં. ઝૂમ મારીને બતાવી દીધું મંદિર. કોમેન્ટમાં જય ખોડિયાર લખવાનું ના ભૂલતા. ખોડિયારમાં તમારી મનોકામના પૂરી કરશે. અવશ્ય ફોલો કરતા રહેજો, શેર કરતા રહેજો. દર્શન કરો. આજે રસ્તે નીકળ્યો, તમને દર્શન કરાવી દીધું. નીકળ્યો હા, ભૈરું બતાવી મંદિર. હવે તમને ભૈરામ લઈ જાઉં, ઓરિજિનલ મંદિરના દર્શન કરી લો. જય મા ખોડલ. આ છે અંદર ફોટો લેવાની તો મનાઈ છે, જોઈ લો. તમે કિસ્મતવાળા છો, તમને દર્શન મળી જાય. જય ખોડલ અવશ્ય લખજો બાપા. આ છે ગર્ભગૃહ. લખવાનું ભૂલતા નહીં, ફોલો કરવાનું ભૂલતા નહીં. જય ખોડલ લખવાનું ના ભૂલતા. કેટલી કમેન્ટ જોઈએ, માતાજીને કેટલા લોકો માને છે જોઈ લઈએ આપણે. જય મા ખોડિયાર. દર્શન કર્યા, તમને ગમ્યું હોય તો 100% લાઈક કરજો, ફોલો કરજો અને માતાજીનું નામ કમેન્ટમાં લખવાનું ના ભૂલતા. આ ભાઈબંધ રસ્તા મળી ગયા, એમનો એ પણ સાથે આવી ગયા. જય મા ખોડિયાર, જય મા ખોડિયાર,
જય મા ખોડિયાર.
જય ખોડિયાર. હવનું સારું કરજે, ફોલો કરે, શેર કરે, એમના પરિવારનું પણ ભલું કરજે, બધાનું ભલું કરીને અમારું ભલું કરજે મારી માં. જય મા ખોડિયાર.